સત્ય સ્વરાજ ન્યુઝમાં આપનું સ્વાગત છે સાબરકાંઠા જિલ્લાની મુખ્ય સિવિલ હિંમતનગર ખાતે ચાંદીપુરા વાયરસ ને લઈને અન્ય એક મોત હતા અત્યાર સુધી સાત ના મોત અને આઠ બાળકોના પોઝિટિવ કેસ સામે આવ્યા છે હિંમતનગર સિવિલ ખાતે રાજસ્થાન મહેસાણા ખેડા અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના અત્યાર સુધી એકવીસ જેટલા બાર દર્દીઓના કેસ નોંધાયા છે જેમાં ગઈકાલે એકનું મોત અને બે શંકાસ્પદ ચાંદીપુરા કેસ નોંધાયા જેમાં અત્યાર સુધી વીસ લોકોના સેમ્પલ ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા જેમાં આઠ બાળકો પોઝિટિવ આવ્યા છે તો અન્ય બાર બાળકોના નેગેટિવ રિપોર્ટ આવ્યા છે હિંમતનગર સિવિલમાં હાલ પાંચ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે જેમાં એક બાળ દર્દી વેન્ટિલેટર પર છે અને અન્ય સ્વસ્થ છે નોંધનીય છે કે રાજસ્થાનના પાંચ દર્દીઓ પૈકી બેના મોત થયા છે તો બે સ્વસ્થ થતા રજા અપાઈ અને અન્ય એક બાળ દર્દી છે

વાત કરીએ હા અને અત્યારની સિચ્યુએશનની અંદર આપણી પાસે ટોટલ પાંચ દર્દી દાખલ છે એમાંથી એક દર્દી પોઝિટિવ છે એક દર્દી પીઆઈસીમાં છે બાકીના ચાર દર્દી વોર્ડમાં અને સ્ટેબલને સારી કન્ડિશનમાં છે ટેસ્ટની વાત કરીએ તો આપણે ટોટલ એકવીસ સેમ્પલ આપણે મોકલેલા છે જેમાંથી આઠ સેમ્પલ પોઝિટિવ આવ્યા છે અને બાકીના સેમ્પલ નેગેટિવ છે જેમાંથી પોઝિટિવમાંથી કેટલાના થયા છે અત્યાર સુધીમાં જે પોઝિટિવ છે એમાંથી બે દર્દીઓના મૃત્યુ થાય છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો